હેલો મિત્રો, આજે અમે આવી ગયા છે ગફુરભાની વાડી મેં.
વાહ, બધા આવી ગયા અમારી વાડી.
તો ચલો.
લે ગફુર, બધું વાયુ હતી તો.
આ જોમફોડી બરાબર.
હા.
જો જોમફળ આયા આપણે.
શું આવી જોમફળ?
એ રાજા પાડતા નહીં યાર, પાડતો નહીં હાલ.
આ જમ્પર તો તારો બહાર ના ખાય લે.
એટલે પાછો
જોમફળ આયા બરાબર.
લાવ લાવ, હું પાડું.
હે?
આ જોબુ જોબુ.
કેશાજી લાવજો, એ પાડું લાવો.
ભાઈ હતા ઉગાર્યો હો.
આજે ના જાવ બોજો.
જોબે રા જોબુ.
ઓહો.
ના તાર બા જોઈ કે તોય ઉઠાઈ લાય, કોઈનું ચોરી લાય કોણ લે?
ના ના.
હા.
એ અમારી ગાડી.
હે ગફુર?
હા.
લે હાલો રમીએ ઓમ.
લે લે, હું લેતા આવું બીજું
લંબા નહીં, આ જો આ લેબુડી લેબુડી હતી ભાઈ, હોમાં આ બધા.
આજે રિસ્કાનું હોય, હું લેતા ઉપર આજે આજે બીજું આવ્યું.
તો આ ગાઈસ, આ ગફુરજીની વાડી હ, એની અંદર એની અંદર મેં મોજ કરવા આવેલા છીએ અત્યારે. ગફુરજી આ મારી નહીં તો સારું.
જો આ નારિયેલ હે ને, છોકરો એવું કર્યું, ઉપર ચડીને તોડી નાખ્યો.
તંબુરામ નારિયેળ લે.
નારિયેલ નહીં યાર, જો.
તો આ તો નારિયેળ કહેવાય.
નારિયેલ જેવું નહીં, જો.
હળી જેલી ખારે જેવું લઈ લાગતું.
તમે જુઓ guys.
આ તો હળી જેલી ખારે જ હોય એવું લાગે મને.
આ બધા તારા જેવા નારિયેલ હ, ઉપરથી ગળી ગયો.
આ નારિયેલ આપણે થયા છે અહીંયા.
હા.
જુઓ.
બરોબર. લે ગફુરજી.
આ તો ખજૂર જેવો આવ્યો.
આ તો ખજૂર હા.
લે ખજૂર નહીં, નારિયેળ ઈ યાર.
લે ઓય આવું.
તમે યાર હું
ઓય.
ગાઈસ, આ તો ગફુરજી ના તો જુઠ્ઠું બોલીને બોલીને આ તમે વાડી ફરવા લઈને આયેલા હે.
તો પેલો બપૈયો વળગ્યો.
હા, બપૈયું પાડવું તો પાડો હળી ગયું.
પાડશું કેશાજી?
લાવ ને, પાડીએ લાવ હેડો.
વાસી લેતા આવો.
ગાય સોના હળી ગયું.
હે?
હું બપૈયું ખવડાવું આ બધાને બરાબર. આ ગટુજીના, આ ગોડાજીના, એ બધાને ખવડાવું હાલે જ.
હમ પાડતા હે.
ગટુજી, બપૈયા હારું પાડજો.
ગોડામ ના પડે એટલી વાર રાખજો.
ક્યાંય પકડ્યા જેવું નથી.
હા, એટલી ગંધા રવા દો.
એ નહીં લે.
પાડો, આ તો પડે છે.
એ, લીંદો પડ્યો.
આયુ.
હા રહ્યું, હા રહ્યું.
હાર્યું પાડો ગટુજી.
લે પકડો લે.
ઉભા રહો, હું આવું નીચે.
આ કરે છે.
અલે સાઈડમાં લે કે એવું આ તો તું તું કાપ હ એ ગટુ.
લો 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 લો.
લે, બાજુ. તમને ના આવડે.
બપૈયા હું બહુ મહેનત કરે અરે પાડવામાં આવડતું નહીં હોય પાડતા.
તારી પેઢીઓ ઉખડી જાય યાર.
હવે તમે.
એટલે મારે જ પાડવું પડશે. તમે પાડ્યા નહીં એટલે નહીં આવડે ગોડાજી.
હા, ખાલી પકડો ને ચરાઈ જવું.
આજે અમે આવી ગયા છે ગફુરભાઈની વાડીને બપૈયો ખાવા. તો અમે બપૈયો ખાઈને
ગફુરજી પકડી ના પડે, ઉપરથી પાડી તો ખડી પણ.
આ જુઓ, આ બપૈયું હોય. અંદર લા પીળા કલરનું હશે, બહાર લીલા કલરનું હોય, એટલે પાકી.
આ ગફુરિયો જુઠ્ઠો હો.
તો ગફુરજી કાપશો ખાવું હો.
આ ગફુરિયો જુઠ્ઠો હો.
ના, જુઠ્ઠું ના હોય, કાપીને જોજો, કાપીને જોજો.
ગાઈસ, આનું ગફુરિયાનું કોઈ મોનું નહીં. આ પપૈયું કાયદેસર કાચું હ.
ના ના, કાપીને જોજો ને આપણે.
હા, કાયદેસર પપૈયું કાચું.
એટલે ગફુર કે આ સાઈડ પાકું ના આ સાઈડ કાચું, એના મનો કે પાકું જ છે પણ કાચું જ છે.
ના ના ના, આપણે નહીં માનતા.
તો બપૈયા શું કરવાનું હતો પડાય?
એ તો ખાઈ જઈએ તાન કાચું કાચું.
ટેસ્ટ મારી જોઈએ હવે.
હેડો.
કાપી આલો, હાલો.
લે, ખરી.
હે?
બપ્પુ બપ્પુ હોય તો હાલો હોય.
ગાય સારા બહુ જોરદાર લેટવા હોય એટલે હોળની ઓર રાખવી પડશે મારે.
લે, ગફુર વાડી વાડી નહીં ગફુર. તો વાડી નહીં બીજી?
બીજી કોઈ નહીં, આ કંકોડો વાળા જો.
હે?
આગળ હેડો, આગળ હેડો.
કંકોડો વાળા.
કંકોડો?
કંકોડો સુધી આવ્યો જો કપૂરભાની વાડીમાં.
માર તો જમ્પર પાણી ખાવું હો જમ્પરના વાળામી
આ કંકોડો રહ્યું જો, આ કંકોડો રહ્યું,
તારી જો
પડે જમ્પરે લઈ લો.
આ કંકોડો રહ્યું, કંકોડો સુધી આવ્યો.
ત્યાં ગોડાજી રહેવા દે, જોમફળ નહીં ખાવાનું યાર.
અલે એક લઈ લેવા દો ને.
જમ્પર આવવા દો. હા હા પારી
એક ખાવું જ પડે તાન મેરા.
લેટવા હારે મને કેતો જબ્બર લેટવા હારે, જોરદાર લેટવા હારે.
અંદર આવો કે અંદર આવો, અંદર આવો
કોઈને પહેવા ના દેવાય, પણ શું કરવાનું? ઘાસ આ તો શું ભાઈબંધ એટલે ચાલો હતો ના પણ છોકરો કાલ સવારે એનું જોઈને પાછા કે તમે નતા જ્યાં વિડીયો જોશી એટલે છોકરો આવશે ભાઈ પાછા.
અંદર.
હોવા
લે કપૂરજી, આ તો જમ્પર સારું હતું ખાવા એટલે લાયો, નક ના પારો.
એટલે મોય શીરા બીરા પડ્યા ના હોય જોજો.
ઓહો,
તો ગાઈસ, આપણે આ જોમફર ચાખીએ છીએ ગફુરજીનું વાડીનું. ગફુરજી
તે કાપવું નહીં
અલે કેશિયાજીને ચાખવા દે ગટુજી.
કેસ આ કેસોજી તો કોઈ મિલાય નહીં.
સહી યાર, જોમફર મસ્ત ને કડક ગળે ગળે.
તો હું એ પાડું તાન.
હા ગફુર, કમ્પ્લીટ યાર.
હા કમ્પ્લીટ.
તાન
તો કાલથી વેચવાનું ચાલુ કરી દો લારી લઈને બાયપાસે.
તો તો કેશિયાજી બે લેતા આવું, બીજો કેશિયાજી બીજો બે લેતા આવું, ચાલશે.
તો આને ચોક ઉઠાઈને લઈ જા. આ ગફુરે કે જોમફર વેચવા છું ને તને કોઈક વેચી મારશે.
એ સાચી વાત.
ગફુર ગફુર,
હેલો, મેઠો લેબડો લઈ લઈએ શેક કરવા નાખવા.
ગફુરજી તો વાત જ ના થાય.
જો મેઠો લેબડો ના મિલા રે. કાંટા તો પેલો લેબડો ને તો એના ઉપર ચડીને મોટીઓ ભાગી જાય એટલે દાંતણ કરવા થવા, પણ આ લેબડો આવ્યો જ નહીં. નહીં આખું ભાજી ભાજીને લાવે.
લો, તમે લેવા નહીં લઈ લો, શાકમાં નાખવા થાય.
હા, આજ તો રવિવાર હતો, દાળ ભાત બનાવવા. હા ઘેર.
મારે દાળ ભાત તો બનાવવા જ છે.
હા તાન.
હા
હેલો મિત્રો, આજે વિડીયો બનાવવાની અલે ભાઈ કટ કર.
એટલું થઈ જાય.
હેલો મિત્રો, અમારી ચેનલનું નામ છે રાજા હરસિદ્ધિવાળા.
હર્ષિદી વાળા
આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો અને વિડીયો આગળ પહોંચાડો,
આગળ વિડીયો શેર કરો.
અને લાઈક કરો.
લાઈક કરો.
બરાબર. બોલો રાજા હરસિદ્ધિ વાળા.
બરા.